શેના તે દાન દેવાય રે.
ચોથે મંગળ શેના દાન દેવાય.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય.
આવી રીતે ચોથા મંગળ પૂરા થાય રે. આવી રીતે ચોથા મંગળ પૂરા થાય, પૂરા થાય.
હલો. કંકણ કી થાળી કન્યાની માડી મંડપ મધ્યે કંસાર લઈ પધારજો.
મારો વીર મારો વીર નાનો ને નીંદરાળો, જાજી જોખમ વાળો માણારા.
હાલો, ફોટા બોટા તો પછી રાખશું આપણે છેલ્લે, કારણ કે આજે બીજું કાંઈ કામ નથી આપણે. જેને પણ ભગવાનની સાથે વ્યવહાર રાખવાનો છે એ લોકો પોતાની રીતે ભગવાનની પાસે આવી અને વ્યવહાર કરી શકે છે.
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળો લાગે રે.
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
હવે લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળો લાગે રે.
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
જે કોઈને નામ બોલાવવાનું હોય તે નામ પણ બોલાવી શકે છે. કોઈ એવું ન રાખતા કે અમારે યોગદાન, હા એમ કરો તોય વાંધો નહીં, બાકી નામ બોલાવવું હોય તો કોઈ નામ જાહેર કરવામાં આવશે.
ઓ સાસુજી શુભ સજી શણગાર પીરસવાને આવ્યા રે.
સાસુ શુભ સજીને શણગાર પીરસવાને આવ્યા રે.
પીરસતા મન મલકાય, આનંદ અંગે અંગ મારે.
પીરસતા આનંદ થાય, આનંદ એમાં સમાય.
લાડો ને લાડી જમે રે કંસ.
ધર્મપત્નીને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું. સુંદર મજાનો એણે લાભ લીધો છે હરિદ્વાર ક્ષેત્રની અંદર. તેમજ બાપા સીતારામ મહિલા મંડળ તેમજ મેહુર દાદા મહિલા મંડળ એણે ભગવાનની જબરી જાન લઈને આવ્યા છે, એને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવી લેશું. અહીંયા થોડાક સમયમાં ભગવાનની કથા પૂરી થશે, પછી આવતીકાલે
પ્રવીણભાઈ, પ્રવીણભાઈ ક્યાં છે?
આવતીકાલે આપણે પોથી પૂર્ણાહુતિ થશે, એની ચડાવો આપવાનો છે, પણ એ ચડાવો અત્યારે અત્યારે આપણે આપી દેવાનો છે. પણ એમાં કોઈ બોલવાની ઈચ્છા હોય તો હારું બોલી જાઓ, એની પ્રમાણે કામ આગળ વધે. ચાલો જલ્દી જલ્દી.
આરતી આનંદ
મંગલ કરું આરતી.
હરિ ગુરુ સંતની સેવા,
હરિ ગુરુ સંતની સેવા.
પ્રેમ ધરીને મંદિર પધરાવો,
ઓ પ્રેમ ધરી મંદિર પધરાવો.
સુંદર સુખડા લેવા.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરું આરતી.
મારે આંગણીએ તુલસીનો ક્યારો,
ઓ મારે આંગણ તુલસીનો ક્યારો.
શાલિગ્રામની સેવા,
શાલિગ્રામની સેવા.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરું આરતી.
અડસઠ તીરથ ગુરુજીના શરણે,
અડસઠ તીરથ ગુરુજીના ચરણે,
ગંગા યમુના રેવા,
ગંગા યમુના રેવા.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરું આરતી.
કહે પ્રીતમ ઓળખો સારે, કહે
પ્રીતમ ઓળખું અરસાને,
હરિના જન હરિ દેવા,
હરિના જન હરિ દેવા.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરું આરતી.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ,
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ, સર્વમંગલ માંગલ્યે.